હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? શું કરો છો બધા? ચા નાસ્તો થઈ ગયો? અત્યારે વાગી ગયા છે સાડા છ, જોઈ લ્યો. અને અત્યારે અમે થઈ ગયા છે ફ્રી. હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. ચા પાણી નાસ્તો કરી લીધો અને હવે થઈ ગયો છે રસોઈનો ટાઈમ. તો તમે લોકો ચા પાણી પી લીધા કે નહીં? અમે તો પી લીધા છે. અને હવે તમને એક વસ્તુ બતાવું. મેં છે ને હમણાં ખાધું એટલે મને યાદ આવ્યું. અમારે બજારમાં લેવા જઈએ ને તો મોંઘું મળે, બસો અઢીસો રૂપિયા લે છે. જો, આ છે સિંગોડા, જો દેખાય છે? આમાં મોસંબી છે ભેગી, કાઢી લો. જો, આ સિંગોડા આ ફોલીએ ને પછી આવા નીકળે અને ખાવાની એટલી મજા આવે. એને અમે બાઈફા છે, કાચા લેવા હતા, બાઈફા છે, બહુ સરસ લાગે બાફીને. પછી આપણે ઓલી ગોઠલી ખાઈએ ને બાફીને, પણ ગોઠલી સેજ કડવી લાગે, આ મીઠા લાગે, મજા આવે ખાવાની. તમે કોઈ ખાધા કે નહીં મને કહેજો કોમેન્ટમાં. અમારે કાલે માર્કેટમાં આવ્યા હતા ને તો મેં લીધા. બજારમાં જઈએ ને તો તો મોંઘા મળે, બસો અઢીસો રૂપિયાના કિલો મળે. અમારે અહીં કાલ પચાસના કિલો દેતા હતા તો બે કિલો લઈ. મારા છોકરાને બહુ ભાવે બધાને. આનાથી હાડકાં બહુ મજબૂત થાય એમ કહેતા હોય. ખાઈએ ને તો હાડકાં બહુ મજબૂત થાય છે. એટલે આવ્યા તો બે કિલો લઈ લીધા. શિયાળો હે ને, સારા હાડકાં મજબૂત થઈ જાય. તો અમે આમ બધા ભાંગેલ તૂટેલા છે, હાથને પગને બધું. એટલે હું હાલે છે બીજું? હમણાં છે ને વિડીયો બનાવવાનો ટાઈમ નથી મળતો, એટલે મેં કીધું આજ થોડોક એક નાનો એવો બનાવીને મૂકી દઉં કે હવે છે ને રેગ્યુલર મારો વિડીયો આવશે, તમે બધા જોજો. ઘરનો જ બધો આપણે રૂટિન, કંઈ બહારે જવાનો, તમને દર્શન વર્શન બધું કરાવશી. કે હમણાં થોડોક ટાઈમ નહોતો, છોકરાની પણ તબિયત ખરાબ થઈ ગઈ હતી, મારા તાવ આવી ગયો હતો તો હમણાં એમાં પડી ગયા હતા. એટલે હવે છે ને થોડાક ફ્રી થઈ ગયા અને હવે અમે મૂકશી રોજ વિડીયો, તમે જોજો રોજ. અને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, પછી અમને પણ ઉત્સાહ થાય નવા નવા વિડીયા બનાવવાનું. થોડુંક આમ આગળ વધીએ ને તો એમ થાય કે ના, સારું છે, બનાવવા જોઈએ એમ. એટલે તમે બધા જોઈ અને લાઈક, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો.
અને અમે વિડીયા રોજ બનાવશું, બજારમાં જાઉં, તમને દેખાડશું અમારા અહીંની બજાર. અહીંયા મંદિરો બહુ સરસ સરસ છે અમારે, બધાય બધું દેખાડશું તમને અમે. એવું છે બધુંય. તો જરાક પાણી પી લઉં, ખાધું જ ને તો મોઢામાં ઓલું થઈ ગયું. એવું છે બધુંય. અને હવે જો રસોઈને આ ગેસ બોલાવે છે કે હાલો હવે જલ્દી, હાલો હવે જલ્દી. એટલે હવે આપણે સવારે નવરા થઈ જાય ને હાય ફ્રી થઈ ગયા, ફ્રી થઈને સીધું રસોઈ અગિયાર વાગે. એટલે અટાણે ઉઠીને ચા નાસ્તો કરીને ઠામ બામ થઈને એમ થાય ફ્રી થઈ ગયા તો હાલો રસોઈ હાઈ લે રાખે. એમાં એમાં આપણે કંઈક દી કાંઈ ઓછો થાય છે ને, સારું ને કાંઈ એમ થોડું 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 કરી રાખીએ. થોડુંક વચમાં નવીન કામ હોય, કાલથી પાપડ કરવાનું ચાલુ કરશું. આ જો તમને બતાવશું, કાલે સવારમાંથી પાપડ ચાલુ કરશું. વેફર પાપડ થોડી થોડી ઠંડી પડવા માંડી ને તો હવે એ બધું થોડું થોડું ચાલુ કરશું. તો જોજો તમે કેવા હું પાપડ કરું. એ દર વર્ષે કરું હો મલક પાપડ વેફર બધું મારે દર વર્ષે મલક કરવાનું હોય. હવે નથી ખાવું, હા રાખી દઉં ફ્રીજમાં. છોકરા હાટું રાખવું પડે ને, પછી હું જ એકલી ખાધે રાખું એવું ન કરાય ને. તો આ છે ને કાલે દહીં વડા કર્યા હતા, તો એટલા વડા પડ્યા છે. તો વિચાર છે કે અટાણે છે ને બે ડીશ દહીં વડાની કરી નાખું, તો બે રોટલી ઓછી કરવાની થાય. પડ્યા છે તો ફેંકાય તો નહીં, તો બે ડીશ દહીં વડાની કરી નાખશું. અને થોડુંક કંઈક ખીચડી બનાવશી, શાક બનાવશું, બે રોટલા અને થોડીક રોટલી. ચાલો બે કંઈક કરીએ. બકાલાનું પરિયાણ, બકાલાનું શું કરશે? ટમેટા પડ્યા છે, ટમેટાનું કરું ને તો મારે બીજો વિડીયો છે ને ચેનલ, એમાં જમવાની થાળીનો મૂકે છોકરો, તો છે ને મારે બે ત્રણ દી એકવાર ટમેટાનું શાક હોય. પછી એને છે ને જમવાનું આમ બારે વધારે હોય, ઘરે થોડુંક ઓછું હોય એને, એને નોકરી એવી છે એટલે વધારે પડતું બારે જમવાનું એને હોય. એટલે જે દિવસે એને વિડીયો ઉતારવાનો હોય ને તે દિવસે ટમેટાનું જ શાક હોય. અને મને એમ જ કહે કે મમ્મી ટમેટાનું જ શાકની થાળી મૂકવાની મારે કાયમ હે. એટલે એ વિચાર કરવો પડે મારે કે હવે શું કરું, ટમેટા કરું કે ન કરું.
એવું છે. એના નસીબમાં ટમેટા જ આવે. બે ત્રણ દી ચાર દી અમારે મા દીકરાને બધાને ટમેટા બહુ ભાવે. દેશી ટમેટા હોય, ખીચડી અને દેશી ટમેટાનું શાક અને બાજરાના રોટલા. હવે એ ટમેટાનું કરીશ ને ત્યાં જ એનો વીડિયો ઉતારવાનો વારો આવશે. એટલે હવે એવું કહે કે મમ્મી ટમેટાનું જ શાક આવે. એટલે વિચાર કરું કે ટમેટા કરતાં છે ને કંઈક ડુંગળીના ખારિયા કે એવું કરું, ડુંગળીના ખારિયા કરું તોય ના પાડે. એવું કંઈક કંઈક કરશું હવે. કરું કઢી ખીચડી કરી નાખીએ આરામ હારું. છાશ પડી તો થોડાક કઢી ખીચડીને બાજરાના રોટલા એવું કરી નાખીએ ને રાજન? કઢી ખીચડી કરી નાખું ને? હા હાલશે. હા કઢી ખીચડી હાલશે. અને બાજરાના રોટલા ને માખણ ને ગોળ ઘી છાશ ને દહીં ને હોય એટલે જમો પડી જાય. રીંગણા છે ને ઓરા જેવા હજી નથી આવતા, નકર અસલ થાય ઓરા, પણ હજી બહુ જોઈએ એવા રીંગણા નથી આવતા, ટાઢ એટલી બધી નથી પડતી ને એટલે. તો ભલે હાલો હવે આ રાખું, પછી બહુ લાંબો વીડિયો થઈ જાય તો તમે કોઈ જોશો નહીં, કાપી કાપીને જોહો તો મારે નુકસાની. બાય, આવજો.